નીચે જો યાર કરે અઠાવન અને પૂરી.
આમ તો જો કેટલી સ્પીડ, આમ તો જો.
જો. કેવું લાગે કે છે ભાઈ?
બહુ દેખું નહીં.
એ તો એમને ખબર છે, એટલે તો રોવા મળી.
ધવાડા નહીં, આવડા નીકળે.
આવડા આવડા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં તો છો? તો બધાને જય માતાજી અને રામ રામ ને સીતારામ. માતાજી બધા હાજર રાખે શુભ આપું છું. તો જો અત્યારે તો શું કહેવાય, હાંસ પડવા આવી છે. તો આજે તો આપણે ઘરકામનો ને ઘરનો વિડીયો કાંઈ બનાવવાનો છે નહીં, કેમ કે જો ઘરકામ તો બધું થઈ ગયું છે. આપણે હાંસ પડી જાય એટલે કામ તો બધું પતી જાય. તો આજે છે ને આપણે ઘણા લોકો આપણને કમેન્ટ કરતા હતા કે આપણે તમે નટરાજ હારે Challenge વીડિયો બનાવો. તો એને તો આપણે ખબર જ હશે બધાને કે કાંઈ કામકાજ આવડે નહીં, તો આપણે Challenge વીડિયો શું બનાવવો. તો આજે ફાઇનલી આપણે છે ને વિચાર કર્યો છે કે પાણીપુરી Challenge વીડિયો બનાવીએ. તો આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે, કેમ કે આપણે Challenge બનાવવાનો છે કે એક મિનિટમાં કેટલી પૂરી ખવાઈ જાય એમ. કા કહેવાય, એવી રીતે બનાવવાનું છે ને?
હા હા.
તો જે હારી જાય એને શું સજા દેવાની છે?
અત્યારે ને અત્યારે ટાઢા પાણી એ નરવાડવા.
આપણે હાલો કંઈક વિચાર કરશું કે એનો Challenge શું કરવાનો છે એમ, કેમ કે હજી નક્કી છે નહીં. હજી આપણે હજી રસોડામાં જઈએ છીએ. મિતાલી બેન શું ઉભર કરાતું?
બટાટાનો સુંદો કરું.
તો જો મિતાલી બેન અમારે બટેટાનો સુંદર કરી નાખ્યો છે. તો જો આપણે શીણાઈ પણ બફાઈ ગયા છે. તો જો આપણે ડુંગળી મોળાઈ ગઈ છે ને આપણે સેવ પણ આવી ગઈ છે. તો આપણે જો પાણીપુરી તૈયાર છે ને આપણે પાણી આવી ગયેલું છે.
ને આપણે પાણી પૂરી આવી ગઈ.
મિતાલી પાણી જ બતાવી
હા, આ જો પાણી આવી ગયેલ છે.
આપણે Challenge વીડિયો બનાવવાનો છે, કેમ કે આપણે છે ને નટરાજ પિથલપુર ગયા હતા તો આપણે છે ને ખાલી પાણી જ મંગાવ્યું છે બારલું, બીજું બધું ઘરે બનાવ્યું છે.
ગોયા મારું એકલું પાણી.
તો કેમ કે બારલું હોય ને તો ઓછું ભાવે, ઘરનું હોય ને તો બહુ મજા આવે. સજા શું દેવાની છે આરે એને?
સજા લીલું મરચું ખાવાનું છે.
લે અમારે જો મિતાલી બેન છે ને લીલું મરચું ખાવાની કે હાલો કદાચ ઈ રાખી દઈ, કેમ લાગે મિતાલી? ઈ રાખશું. તો અત્યારે આપણે છે ને ફટાફટ જે સુંદો બાકી છે બનાવવાનો તો ફટાફટ આપણે બનાવી લઈએ. હારું હાલો કન્ટિન્યુ રહેજો વિડીયો.
હાલો મિત્રો, તો આપણે શું ડેલી તો આપણે વ્લોગિંગ બતાવીએ છીએ, આપણે ઘરની લાઈફ બતાવીએ છીએ. ક્યારેક આ બહાર ગયા તો બહારનું બતાવીએ, પણ આજે છે ને આપણે ચેલેન્જિંગ વીડિયો રાખવાનો છે. આજે Challenge આપવાની છે આપણે. મારે નીતુને Challenge આપવાની છે અને એ મને Challenge આપશે કે કોણ એમાં જીતે એમ. અને જે હારી જાય ને એ પછી જે હારી જાય કે Challenge જે હાર્યા પછી જે અઘરી વસ્તુ છે એ આપણે તમને પહેલાં જાહેર કરી દઈએ. એ નીતુને આપણે કીધેલું જ છે કે આ જે હારી જાય ને એને તીખું મરચું ખાવાનું છે, એ લીલું, એ પાછું હાવ નાનું આવે ને ફૂલ તીખું એવડું એ મરચું. ફાઇનલી છે ને નીતુ આ Challenge હારી જવાની છે.
હું કોઈ જ હારું જ નહીં, હું તમને બધી વાતમાં Challenge કરું, તમ તારે હારું તો કહેજો.
એ તો આગળ જોયું છે આપણે. હા છે તો છે ને આજે ભાઈ છે ને એક મિનિટનો Challenge રાખવાનો છે.
હા
એક મિનિટમાં કેટલી પાણીપુરી ખવાય એમ. તો જો પાણીપુરી બધી કમ્પ્લીટ કરી નાખી છે, તમને બતાવું. અને અમારે કેવલને મિતાલીએ પહેલાં ખાઈ લીધી છે પાણીપુરી, કેમ કે એ અમારે કે ચેલેન્જમાં છે અને અમારે નીતુને બંનેનો Challenge છે. અને હારે એને તીખું ફૂલ મરચું ખાવાનું, ફૂલ ભડકા તીખું મરચું ખાવાનું છે આજે. આખું હો પાછું લીલું, ઓલું હુકલની લાલની. તો કેવલભાઈ જો અમારે પાણીપુરી ખાઈ લીધી ભાઈ?
હા,
પાણીપુરી ખાઈને જો લેસન કરવા માંડ્યા. અને મિતાલી બેન જો હજી ખાય છે પાણીપુરી. મિતાલી બેન છે બોલાતું ને પાણીપુરી મોઢામાં છે કેમ એવું છે ને?
બહુ મસ્ત
તો જો ભાઈ મસ્ત છે અહીંયા પાણીપુરી આવી રીતે મસાલો તૈયાર કરેલો. આ પાણી છે ને અમે બહારથી લેવા અને આ બધું અહીંયા ઘેરે બને મસાલો. પૂરી અહીંયા ઘરે જ તળી આપણે. અને આ છે મિતાલી મોળ. ફટાફટ આપણે છે ને Challenge પૂરી કરીએ, કોણ જીતે નહીં પછી તમને બતાવીએ આગળ ખબર પડશે તમને. સીધું લાઈવ જ આપણે બતાવવાનું છે. મિનિટનો ટાઈમ મૂકવાનો છે, એક મિનિટમાં કોણ કેટલી પાણીપુરી ખાય કે નહીં એ આપણે જોવાનું છે. પહેલાં છે ને નીતુ Challenge માટે બેસી ગઈ છે. આપણે એક મિનિટનો ટાઈમ રાખવાનો છે અને એક મિનિટમાં કેટલી પાણીપુરી ખવાય કે નહીં એ જોવાની છે. પૂરી હાવ અલગ જ છે અને એમાં બનાવી બનાવીને ખાવાની છે. પહેલાં આપણે શું કહેવાય મસાલો નાખશે, પછી પાણી નાખશે અને પછી આવી રીતે ખાવાની. બે વસ્તુ મસાલો અને પાણી તો ફરજિયાત નાખવાનું જ, આમને કોરી નહીં ખાવાની, નકર Challenge હારી જાય, બરોબર ને? ચેલેન્જના આવા નિયમ છે, બરોબર ને?
હા
હે આપણે છે ને ભાઈ આ તીખું મરચું નાખેલું છે. જે છે ને Challenge હારી જાય ને એના તીખું મરચું ખાવાનું છે, એક જ મરચું ખાવાનું અને કેવું એનું રિએક્શન આવે ને એ આપણે જોવાનું છે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આજનો વ્લોગ તમને ચેલેન્જિંગ વીડિયો બહુ મજા આવશે જોવાની અને ખાસ કેવો લાગે ને ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર પહેલી વાર હોય ને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. સારું હાલો Challenge અમારો કરીએ હવે સ્ટાર્ટ. તો ભાઈ આ મોબાઈલમાં ટાઈમ સેટ કરવાનો છે, એક મિનિટનો રાખવાનો છે. અત્યારે અહીંયા કાંટો છે ને ફરતો ફરતો અહીંયા આવે એટલે એક મિનિટ પૂરી. હાલો તો છે ને કેમ હું હાથમાં રાખું છું?
હા, મૂકી દો, મૂકી દો. ના મને ખબર ન રહે કેટલી ખવાડી કેટલી વાર છે ને.
લે જોઈ લે. તો ભાઈ જો અહીંયા મોબાઈલ અહીંયા બાજુ મૂકીએ આપણે. તો હવે જુઓ હાલે કરું સ્ટાર્ટ હો હવે.
હાલો હાલો,
હાલે જો અહીંયા ધ્યાન રાખજે. હાલે હાથમાં બનાવીને તૈયાર કરી નાખીએ, બનાવીને તૈયાર નહીં મૂકી ચાલો.
એક બનાવી.
હા ભાઈ જો આ બનાવેલી પૂરી અહીંયા મૂકી દીધી.
હાલો મૂકી દો.
આ નોખી રાખીને કરી સેટિંગ કરી દો. હા અત્યાર દીધા ને સેટિંગ કરવાનું ભાઈ, નહીં તો છે ને અત્યાર દિવસનું સેટિંગ કરવા મળી અને પાણીપુરી બનાવીને તૈયાર રાખીએ. આપણે એવો નિયમ છે બનાવીને તૈયાર નહીં રાખવાની, કોરી આખી તૈયાર જ. આ છે ને આ આખી કોરી આવી રીતે આવી રીતે તૈયાર લેવાની.
સીટિંગ નહોતી કરતી. એ એ સીટિંગ નહોતી કરતી, પાણીપુરી ભાળીને ખાવું ખાવું થતું.
હાલ પેલા હાથમાં શું છે ઓલું? હા મૂકી ચાલો, હાથમાં મૂકી જાઓ.
હાલો
હાલો ઉભા રહેજો. હાલો જો હાથમાં બધું મૂકી દીધું ને. સારું હાલો જો કહું છું હો, આમ જો અહીંયા ધ્યાન રાખજે.
હા,
એક બે અને ત્રણ. ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો છે ભાઈ. બે સેકન્ડ કી તો નીતુ એ જો, નીતુ એ જો, નીતુ એ જો યાર કરવા મળી છે.
ઓય બાપા, ઘડીકમાં
હાલો એક છી ટાઈમ સ્ટાર્ટ થઈ ગયેલો છે આપણે. જોઈ લે જોઈ લે કેમ થાય કે છે, જોઈ લે જોઈ લે. હાલો બે છી. જો જો નાની લેવા મળી ગોતી ગોતીને જો જો નાની ગોતી ગોતી. એ નાની નહીં લેવાની એમ નો હાલે.
એવું ન હોય.
ત્રણ ત્રણ છી. હાલો ભાઈ હજુ તો ત્રીસ સેકન્ડ નહીં જો ભાઈ. ત્રણ છી દસ સેકન્ડ ની એવરેજ આવો તારી પણ. ચાર છી
પાંચમી છે હવે.
પાંચ છી પાંચ છો ભાઈ. Challenge આ કેટલી વાર થઈ હવે? અડતાલીસ સેકન્ડ થઈ ગયો, અડતાલીસ સેકન્ડ થઈ ગઈ. જો પચાસ સેકન્ડ થઈ ગઈ. અઠ્ઠાવન અને પૂરી. હાલો પૂરી એક મિનિટ થઈ ગઈ. તો હાથમાં રહી ગઈ પૂરી, હાથમાં રહી ગઈ એ નહીં ગણે. ઉપર જો પંચાવન થઈ ગઈ.
હાલો, હાથમાં રહી ગઈ એટલે દેતા.
એક મિનિટ ઉપર થઈ ગયું છો, એ હવે નહીં ગણાય. કેટલી પાણીપુરી નીતુને છે ને છ પાણીપુરી છે. કેટલી પૂરી છે? હે
સાચી કઈ ધરાઈ નહીં એટલે ખાઈ લો.
હમણાં સહજી તોય હવે પાછી ઉપાડવા મળી છો. તો તારી માટે મરસું તૈયાર છે, પાછું ધ્યાન રાખજે. આપણે હાથનો રેકોર્ડ તોડવાનો છે
આપણે કઈ હાથ પાછું થયું ને આપણે આયા થઈ ગયા, આગળ ખબર પડી જાય.
છે ને. એના છ છે, આપણે જીતવા માટે સાત ખાવાની છે અને છ થાય મારે તો કોણ ખાય? ભાઈ ભાગી જતો. હા, બે ને છ છ થાય તો કોણ મરસું ખાય?
હાલો
તો હે ને શું કરવાનું?
તો બેન અડધું અડધું
તો તમારે બેને અડધું અડધું ખાવું પડશે.
હે ભાઈ, આપણે જોઈએ છે એવા કોણ જીતે. આપણે સાત ખાઈ જાય એટલે આપણે વિન, નહીં તો ખાય મરશું. પછી જો એનો રિએક્શન કેવા આવે ને એ આપણે જો. જો અહીંયા ઝીરો કરી નાખ્યો છે અને કેવલભાઈ ટાઈમ શરૂ કરવા બેઠા છે આપણે.
ટાઈમ શરૂ કરશે.
તો આપણે જો Challenge જીતવા માટે બેઠા છે. પછી છે ને એ તો કાશી આ તીખું મરશું.
તો એક, બે ને ત્રણ.
ત્રણ
આમ તો જો કેટલી સ્પીડ, આમ તો જોઈ, આમ તો જોઈ મસાલો તો એ એવું નહીં હાલે.
મસાલો નાખો કડક,
આમ તો પૂરી દો, પૂરી દો, એની પૂરી દો.
પૂરી ભાંગી નહીં રાખવાની.
આમ તો કે આમ ખાય ને ટાઈમ જો, આમ તો કેટલો વધે આમ.
ત્રીજી
શાર ખાજા, શાર ખાજા.
પાંચ.
બધાને હરખ તો માસે ને.
બસ લ્યો, હવે તો જીતી જાય, જીતી જા.
આમ તો તો ઈ ખાય આમ
પચાસ સેકન્ડ જો, પચાસ સેકન્ડ ખાવ.
હા
ખાવ ને તમે. થોડો ટાઈમ રો આવી.
હમ
હાલો પૂરું. આઠ આઠમી છે મને.
આ નવમી હતી, નવમી હતી.
મિતાલી, આમ જો તાર પપ્પા આમ રેલમ સેલમ કર્યું તો આમ કામ વધાર્યું કે
આ તો આ કામ વધારે નાખ્યું એમ નહીં.
Challenge પૂરી થઈ ગઈ ને, આઠ ખાઈ
તો આમ જો
જીતી જા એમ નહીં,
ગયા તો હજી આપણે હે ને ફાઇનલી જીતી ગયા.
જીતી જા.
નહીં તો ખાય મરશું. આપણે આ હજી એક ઓધી ખાઈ જાય પાછી હવે, કેમ કે હજી ભૂખ લાગી એમ.
એમ નહીં. જીતી જીતી જાય તો એ તો કાંઈ નહીં, પણ કામ વધારે નાખ્યું ખોટું.
એમાં આમ તો આમાં કેવું હતું ખબર મિતાલી, મને છે ને આ ખાટો પાણી કરતા ગળ્યું વધારે થોડુંક મજા આવે, થોડુંક નાખું ને તો જ મજા આવે. પણ આ વખતે ગળ્યું નહીં નાખ્યું, આપણે આમનું ખાધી.
અમને જીતવા હાટુ કેટલી મહેનત કરી. તો હવે છે ને બધા તમે પાછા કહેજો સેલેસ કરવું તો હું છે ને એને હારે કંઈક બીજો સેલેસ કરવો જોઈએ કામનો, તો તો હારશે, નકર હારશે નહીં. ખાવામાં તો જીતી જા બોલો. તો હવે છે ને કે કામનો સેલેસ કરવો પણ પડશે હવે મારે. તો તમે બધા કમેન્ટ કરીને કહેજો અને હું કામની સેલેસ કરવું હવે.
એમને ખાવામાં તો ઈ મહાવિલન છે મોટા. એમની Challenge પૂરો થઈ ગયો તો ત્યાં ખાય, હજી ખાઈ.
ત્યારે આપણે છે ને બોલાય એમ હતું નહીં, કેમ કે આખું મોઢું ભર્યું હતું. આપણે જીતી ગયા છીએ અને નીતુ ખાઈ છે આજે તીખું મરચું અને એનું રિએક્શન કેવા નહીં આપણે જોવાનું છે. ફાઇનલી એને તીખું મરચું ખવડાવવાનું છે, કેમ કે Challenge હાવ કાંઈ ખોટી Challenge ન કરાય. મિતાલી બેન કેમ પાછા બી ગયા?
અને મેં Challenge તો ન કરવાનું મારે, પણ હું તો હું અહીંયા જાઉં ને તમે આ હાથ આઠ ખાધી તો મારે જવું પડે ને, મારે હું કેટલી ખાઈ શકું?
એવું છે. તો મિતાલીબેન જો, મિતાલીબેન બેઠા છે, એને એમ કે હું અહીંયાથી આ મારો રેકોર્ડ તોડ નાખો. મેં આઠ ખાધી, મિતાલીબેન કે હું નવ ખાઈ જાય એમ. તો એ ટ્રાય કરવા બેઠા છે. આપણે એને એક મિનિટ આપી, એ કેટલી પાણીપુરી ખાઈ ને આપણે જોઈએ. એક, બે અને ત્રણ, સ્ટાર્ટ. હાલો, ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો છે ભાઈ. મિતાલીબેન જો પહેલી પૂરી લીધી છે. તો કેવલભાઈ જો ટાઈમ જો બેઠા છે અને મિતાલીબેન આપ કેટલા બીજી જો કેવલ
બીજી આઠ પંદર પંદર સેકન્ડમાં બીજી કરી નાખી.
બીજી બસ બે છે. હાલો બતાવજો ટાઈમ કેવલ કેટલો છે. હાલો વીસ સેકન્ડ થઈ ગયા. હાલો બે છે, વીસ સેકન્ડમાં બે મિતાલી. તો મિતાલીબેન ત્રીજી ખાવા બેઠા છે હવે. મિતાલીબેનના કાનમાં કંઈક નીકળવા માંડ્યું એ કેવલ કાનમાં કેમ એમ કરે?
ત્રીસ.
ત્રીસ સેકન્ડ થઈ ગયા. હાલો ત્રીજી ઉપડે. બે છે, ત્રીજી થઈ છે.
ઈ નો હાલે છે ને.
ત્રણ છે હજુ મોટા મોટા કરી. હે ચાલીસ સેકન્ડ. હાલો ચાલીસ સેકન્ડ થઈ ગયો ભાઈ.
મિતાલ તારું નહીં થાય કઈ.
ત્રણ છે, એક જ દાણો નાખ્યો, કઈ બીજું નાખતી નહીં, કઈ ડુંગળી નહીં, કઈ નહીં.
કાંઈ નહીં.
પચાસ પંચાવન સેકન્ડ. હાલો ત્રણ ચી દેખાડ. હાલો સાઠ. હાલો પૂરી. હાલો પૂરી.
હાલો પૂરું.
ચાર ચી એ પરાણે પરાણે મોઢામાં છે, આમ મોઢામાં જો મોઢામાં.
મિતાલી નો હાલે.
તો કોણ Challenge જીતી ગયું?
સેને તમે જીતી ગયા તો મેં તમને કીધું નહીં બધા એ રાખજો.
હમ
હવે આપણે મરચું ખાવા આવી ગયા તો એ એમ નહીં હો ભાઈ, એ અમે ખાઈ લે, એમ નહીં ખવડાવવાનું.
હમ હા તો નહીં તો મરચું કેવલ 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 ભાઈ મરચું ખબર ભાઈ સેટિંગ ના ખાવું પડશે.
નહીં નહીં નહીં, એવું નહીં કરવાનું કોઈ યારે. એ કોઈ યારે અન્યાય નહીં કરવાનો.
કેવલ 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 સેટિંગ ના ખાવું પડશે, કેમ લાગે?
હા, હું ખાઈ લે આગળ.
હાલો તો નીતુ જો મરસું ખાવા બેસી.
લાવ.
નીતુ Challenge હારી ગઈ છે. તો આપણે જો મોટું જબર મરસું લેવા છે, મરસું ખવડાવવાનું છે. નીતુ ફાઇનલી મરસું ખાવા તૈયાર છે ને? હે
તો પછી શું કહેવાય, કોઈ યારે આપણે જે શું કહેવાય પ્રોમિસ કર્યો એ કે તોડવાનો તો ન હોય, એટલે કરવું તો પડશે હવે.
સાચી વાત છે. હાલે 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 ખા હાલે
તો શું થાય
ટ્રાય મારે છે. શું થાય?
પાણીપુરી તો પછી ખાવાની ને રે
મરસું તો ખાવાનું પેલા, પછી પાણીપુરી ખાવાની.
આપણે એને રાતો ખાવાની.
હા ત્યારે તને મજા આવે તેમ ખા, એ તને છૂટ આપે ત્યારે નકર એકલો મરસું નહીં બોલી દેવું.
હાલો તો શરૂ કરી દઈએ આપણે.
હાલે તો ચાલ. વાહ જો શરૂ કર્યું હોય જોઈ લે. ઓય કેવું લાગે કે છે ભાઈ?
બહુ દેખું નહીં
એ તો એમને ખબર છે. એ તો તમે મોટા પેલી ખબર પડે. કેવલ દાંત કાઢે, કેવલ એ કડી પીડે. એટલે તો રોવા મળી, નહીં તો રોવા મળી. જો
ક્યાં દાંત આવે
કેવલ કેમ કડી પીડે ભાઈ? તને કેમ દાંત આવે?
ક્યાં અંદર કેવાલા
કેવલ દાંત કાઢીને કડી પીડે. જો એટલે કેટલું કેવલ તને કેમ દાંત? તું દેખાતો હાલ તો જરીક દે કેવલ. હે
હા મોળું છે, આ મસ્ત છે. મારા ભાઈ ગારા છે, મારા ભાઈ ગારા છે.
હા આગળ ખાની ખબર પડશે કેટલું મોડું સમજો.
હા છે ને
અવાજ સારો આવે બટક બટક. આંખમાં તો ધવાડા નીકળે, આંખમાં ધવાડા નીકળે. કેવા આંખમાં ધવાડા નીકળે?
આ એમ નો પપ્પા, આ ગોમાં ધવાડા નહીં, આવડા નીકળે પેલા.
આવડા આવડા નીકળે છે. જો પાછી ખાઈ છે આમ છે.
બધું એ ખાયું.
એ કરે બધું. વાહ, તો તને તે તીખું જ નહીં લાગતું લાગતું. જો પૂરું કહી દીધું, જોઈ લે.
કેતા નહીં એને ભગવાન હોય એમ કાંઈ ન થાય એમ છે.
વાહ વાહ વાહ, તો મરસું નહીં તો ખાય. મને આમ હતું કે Challenge હારી જાય નહીં એમ, હું તો હારે આમ હતું. મને એમ લાગે કેટલું તીખું મરસું લાગશે, પણ એને કોને ખબર આખું મરસું ખાઈ ગયા, તીખું જ ન લાગે. ભાઈ હારા છે, તારે મોડું મરસું આવજે લાગે ભલે.
મારે હંમેશા ભગવાને સાથ દીધો તો હંમેશા હારાત ભેગો હોય ને.
એવું છે ને. હાલો ભાઈ, આજની Challenge કાંઈક જો આવી હતી કંઈક. સારું હાલો, હવે થોડીક આપણે પાણીપુરી ખાઈ લઈએ.
મોજ મસ્તી કરી અમે આજનો Challenge કર્યો, મોજ મસ્તી કરી. તમને મજા આવી તો ખાસ કરીને કમેન્ટ કરજો અને બહુ મજા આવી ને તો શું કહેવાય શેર કરી દેજો.
હા હાલો, હવે મને પાછું મોઢામાં પાણી આવવા માંડ્યું, એટલી પાણીપુરી આપણે કાંઈ છું નહીં, થોડીક પાછી ખાઈ લઈ. હાલો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહે. આપણે આ જો નકર રોજ હોય નહીં જો ઉપાડવા મળી છે પાછી. તો સાંજ પડવા આવી છે ને થોડું થોડું ઠંડી લાગવા મળી, તો આપણે જેકેટ પહેરી લીધું છે. અને સાંજ પડવા આવી એટલે આપણે જો હવે જવાનું છે દુકાને, નહીં તો જો રાંધવાનો ટાઈમ થઈ જાય પાછો હવે, કેમ કે સાંજ પડી જાય એટલે રાંધવું તો પડે જ નહીં. સારું હાલો, આ Challenge વીડિયો તમને કેવો લાગ્યો ને ખાસ કરીને કમેન્ટ કરવાની ભૂલતા નહીં. અને આની પછી અમે કાંઈ Challenge વીડિયો પાછા બનાવી કે નહીં, તો કેવો Challenge વીડિયો બનાવીને એ તમે ખાસ કરીને કમેન્ટ કરજો. સારું હાલો, બ્લોગ થઈ જાય બહુ મોટો, અહીંનો બ્લોગ અહીં સુધી. આ સાથે બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશ. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીશું બધા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.